હેલો મિત્રો, કેમ છો? મારી આ યુટ્યુબ ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો આપણે શ્રીમદ વાલ્મીકી રામાયણની અંદર 1થી 5 અધ્યાય સાંભળ્યા. હવે આપણે શ્રીમદ વાલ્મીકી રામાયણમાં બાલકાંડ વિશે જાણવા જઈ રહ્યા છીએ. તો ચાલુ કરીએ આપણે બાલકાંડનો પહેલો સર્ગ. પહેલા સર્ગમાં આપણે નારદજીએ વાલ્મીકી મુનિને જે રામાયણ સંક્ષેપમાં સંભળાવી હતી તેના વિશે આપણે જાણીશું. તપસ્વી વાલ્મીકીજીએ તપસ્યા અને સ્વાધ્યાયમાં પરોવાયેલા અને વિદ્વાનોમાં શ્રેષ્ઠ એવા મુનિવર નારદજીને પૂછ્યું, હે નારદજી, આ સંસારમાં ગુણવાન, વીર્યવાન, ધર્મજ્ઞ, ઉપકાર માનનાર, સત્યવક્તા અને દૃઢપ્રતિજ્ઞ કોણ છે? સદાચારયુક્ત, પ્રાણીમાત્રના હિતચિંતક, વિદ્વાન, વિપુ સામર્થ્યશાળી અને એકમાત્ર સુંદર પુરુષ કોણ છે? મનને વશમાં રાખનાર, ક્રોધને જીતનાર, કાંતિમાન અને કોઈની નિંદા ન કરનાર કોણ છે? તથા યુદ્ધમાં કોપાયમાન થાય ત્યારે દેવતાઓ કોનાથી ડરે છે? નારદજી, હું એ સાંભળવા ઈચ્છું છું, એ સાંભળવાની મને બહુ ઉત્સુકતા છે અને તમે એવા પુરુષને જાણવામાં સમર્થ છો. મહર્ષિ વાલ્મીકીના આ વચન સાંભળીને ત્રણ લોકનું જ્ઞાન ધરાવનાર નારદજીએ તેમને સંબોધીને કહ્યું, સારું, સાંભળો. અને પછી પ્રસન્નતાથી બોલ્યા, હે મુનિ, તમે જે ઘણા દુર્લભ ગુણોનું વર્ણન કર્યું છે તે ગુણો ધરાવનાર ગુણી પુરુષ હું તમને વિચાર કરીને કહું છું, સાંભળો. ઈક્ષ્વાકુ વંશમાં ઉત્પન્ન થયેલા એક એવા પુરુષ છે જે લોકોમાં રામ નામે પ્રખ્યાત છે. તેઓ જ મનને વશમાં રાખનારા, મહાબળવાન, કાંતિમાન, ધૈર્યવાન અને જીતેન્દ્રિય છે. તેઓ બુદ્ધિમાન, નીતિજ્ઞ, વક્તા, શોભાયમાન તથા શત્રુ સંહારક છે. તેમની ભુજાઓ લાંબી, ખભા ઊંચા તથા ગળું શંખ જેવું છે. એમની છાતી પહોળી તથા ધનુષ્ય મોટું છે. ગળાની હડચી માંસથી ઢંકાયેલી છે. તેઓ શત્રુઓનું દમન કરનારા છે. ભુજાઓ ઘૂંટણ સુધી લાંબી છે, મસ્તક સુંદર છે, લલાટ ભવ્ય છે અને ચાલ મનોહર છે. એમનું શરીર મધ્યમ અને હૃષ્ટપુષ્ટ છે, શરીરનો વાન સ્નિગ્ધ છે. તેઓ મહાપરાક્રમી છે. એમનું વક્ષ સ્થળ ભરાવદાર અને આંખો મોટી મોટી છે. તેઓ શોભાયમાન અને શુભ લક્ષણોવાળા છે. ધર્મજ્ઞ, સત્યપ્રતિજ્ઞ તથા પ્રજાના હિત કાર્યમાં જોડાઈ રહેનારા છે. તેઓ યશસ્વી, જ્ઞાની, પવિત્ર, જીતેન્દ્રિય અને એકાગ્ર મનના છે. પ્રજાપતિ જેવા પાલક, શ્રીસંપન્ન, શત્રુઓનો સંહાર કરનારા અને પ્રાણીઓ તથા ધર્મના રક્ષક છે. સ્વધર્મ અને સ્વજનોના પાલક, વેદ વેદાંગના તત્વવેત્તા તથા ધનુર્વેદમાં પ્રવીણ છે. તેઓ સઘળા શાસ્ત્રોના તત્વજ્ઞ, સ્મરણશક્તિયુક્ત અને પ્રતિભાસંપન્ન છે. સુંદર વિચારો અને ઉદાર હૃદયના છે. તે શ્રીરામચંદ્રજી વાતચીત કરવામાં ચતુર તથા સૌના પ્રીતિપાત્ર છે. જેમ નદીઓ સમુદ્રને મળે છે તે જ રીતે સાધુ પુરુષો સદા શ્રીરામને મળતા રહે છે. તેઓ આર્ય અને પ્રાણીમાત્ર પ્રત્યે સમભાવ રાખનારા છે. તેમના દર્શન હંમેશા પ્રિય લાગે છે. સઘળા ગુણોથી યુક્ત તે શ્રીરામચંદ્રજી પોતાની માતા કૌશલ્યાજીના આનંદને વધારનારા છે. ગંભીરતામાં સમુદ્ર જેવા અને ધૈર્યમાં હિમાલય જેવા છે. તેઓ વિષ્ણુ ભગવાન જેવા બળવાન છે. એમના દર્શન ચંદ્રમાની જેમ મનોહર લાગે છે. તેઓ ક્રોધમાં કાલાગ્નિ જેવા અને ક્ષમા આપવામાં પૃથ્વી જેવા છે. ત્યાગ કરવામાં કુબેર જેવા અને સત્ય બોલવામાં સાક્ષાત ધર્મરાજ જેવા છે. આવા ઉત્તમ ગુણોથી યુક્ત અને સત્ય પરાક્રમી, સદ્ગુણ સંપન્ન પોતાના અતિપ્રિય જ્યેષ્ઠ પુત્રનો કે જેઓ પ્રજાના હિતમાં જોડાયેલા હતા, પ્રજાનું હિત કરવાની ઈચ્છાથી દશરથ રાજાએ પ્રેમવશ યુવરાજને અભિષેક કરવાનું વિચાર્યું.
ત્યાર પછી રામના રાજ્યાભિષેકની તૈયારીઓ જોઈને પહેલાં જ જેને વરદાન આપી દેવામાં આવ્યું હતું એવી રાણી કૈકેયીએ રાજા પાસે વરદાન માંગ્યું કે રામનો વનવાસ અને ભરતનો રાજ્યાભિષેક થાય. રાજા દશરથે સત્ય વચન ખાતર ધર્મબંધનમાં બંધાઈને પોતાના પ્રિય પુત્ર રામને વનવાસ આપી દીધો. કૈકેયીનું પ્રિય કરવા માટે પિતાની આજ્ઞા અનુસાર એમની પ્રતિજ્ઞાનું પાલન કરતા રહીને વીર રામચંદ્ર વનમાં ચાલ્યા ગયા. ત્યારે સુમિત્રાનો આનંદ વધારનારા વિનયમૂર્તિ લક્ષ્મણે પણ, જેઓ પોતાના મોટાભાઈ રામને બહુ પ્રિય હતા, પોતાનો આદર્શ ભાઈ તરીકેનો પરિચય આપતાં સ્નેહવશ વનમાં જઈ રહેલા ભાઈ રામનું અનુસરણ કર્યું. અને જનકપુત્રી સીતાજી પણ, જેઓ દેવમાયા જેવા સુંદર, સઘળાં શુભ લક્ષણોથી સંપન્ન, સ્ત્રીઓમાં ઉત્તમ, રામના પ્રાણ સમાન પ્રિયતમા પત્ની તથા સદાપતિના હિતમાં રત રહેનારા હતા, રામચંદ્રજીની પાછળ ચાલી નીકળ્યા, જેમ ચંદ્રમાની પાછળ રોહિણી જાય છે. એ સમયે પિતા દશરથે પોતાનો સારથીને સાથે મોકલીને અને નગરવાસીઓએ સાથે જઈને દૂર સુધી એમનું અનુસરણ કર્યું. પછી શૃંગવેરપુરમાં ગંગાતટે પોતાના પ્રિય નિષાદરાજ ગુહ પાસે પહોંચીને ધર્માત્મા રામચંદ્રજીએ સારથીને અયોધ્યા જવા વિદાય કરી દીધો. નિષાદરાજ ગુહ, લક્ષ્મણ અને સીતાની સાથે રામ આ ચારે એક વનથી બીજા વનમાં વિચરતા ગયા. રસ્તામાં ભરપૂર જળવાળી નદીઓને પાર કરીને ભરદ્વાજના આશ્રમ પર પહોંચ્યા અને ગુહને ત્યાં છોડીને ભરદ્વાજ મુનિની આજ્ઞાથી ચિત્રકૂટ પર્વત પર ગયા. ત્યાં એ ત્રણે દેવતા અને ગંધર્વો જેવી વિભિન્ન પ્રકારની લીલા કરતા રહીને એક રમ્ય પર્ણકુટી બનાવીને એમાં આનંદથી રહેવા લાગ્યા. રામના ચિત્રકૂટ ચાલ્યા ગયા પછી પુત્રશોકથી કર્યો સંતપ્ત રાજા દશરથ તેનું નામ લઈ લઈને વિલાપ પ્રવી કરતા કરતા સ્વર્ગે સીધાવ્યા. તેમના સ્વર્ગવાસ પછી વશિષ્ઠ વગેરે મુખ્ય મુખ્ય મુનિ બ્રાહ્મણો દ્વારા રાજ્ય સંચાલન માટે નિયુક્ત કરવા છતાં પણ મહાબળશાળી અને વીર ભરત રાજ્યની કામના ન કરતાં પૂજ્ય રામને પ્રસન્ન કરવા માટે વનમાં ગયા. ત્યાં જઈને સદ્ભાવનાયુક્ત ભરતજીએ પોતાના મોટા ભાઈ સત્યપરાક્રમી મહાત્મા રામની પાસે યાચના કરીને કહ્યું કે ધર્મજ્ઞ, આપ જ રાજા થાઓ. પરંતુ મહાન યશસ્વી પરમ ઉદાર પ્રસન્નવદન મહાબળવાન રામે પણ પિતાના આદેશનું પાલન કરતા રહીને રાજ્યની અભિલાષા ન રાખી અને તેમણે ભરતને આગ્રહપૂર્વક પાછા મોકલી દીધા. પોતાની ઈચ્છા અધૂરી રાખીને જ ભરતે રામના ચરણસ્પર્શ કર્યા અને રામના આગમનની પ્રતીક્ષા કરતા કરતા તેઓ નંદીગ્રામમાં રહીને રાજ્ય ચલાવવા લાગ્યા. ભરતના ગયા પછી સત્યપ્રતિજ્ઞ જીતેન્દ્રિય શ્રીમાન રામે ત્યાં ફરી નગરજનોની અવર જવર જોઈને તેનાથી બચવા માટે એકાગ્રભાવે દંડકારણ્યમાં પ્રવેશ કર્યો. તે મોટા વનમાં પહોંચીને કમલલોચન રામે વિરાધ નામના રાક્ષસનો વધ કરીને શરભંગ, સુતીક્ષ્ણ, અગસ્ત્ય મુનિ તથા અગસ્ત્યના ભાઈના દર્શન કર્યા. એક દિવસ વનમાં વનચરોની સાથે રહેનારા શ્રીરામની પાસે અસુર તથા રાક્ષસોના વધ માટે નિવેદન કરવા ત્યાંના બધા ઋષિઓ આવ્યા. એ વખતે વનમાં શ્રીરામે દંડકારણ્યવાસી અગ્નિવિદ્ય જેવા તેજસ્વી એ ઋષિઓને પોતે રાક્ષસોને મારવાનું વચન આપ્યું અને યુદ્ધમાં તેમને મારવાની પ્રતિજ્ઞા કરી. ત્યાં રહેતા હતા ત્યારે શ્રીરામે ઈચ્છાનુસાર રૂપ બનાવનારી જનસ્થાન નિવાસી શૂર્પણખા નામની એ રાક્ષસીને લક્ષ્મણ દ્વારા એના નાક કાન કપાવીને કુરૂપ કરી નાખી.
ત્યારે શૂર્પણખાના કહેવાથી આક્રમણ કરનારા બધા રાક્ષસો અને ખર, દૂષણ, ત્રિશિરા તથા એમની સાથેના અસુરોને રામે યુદ્ધમાં મારી નાખ્યા. તે વનમાં રહીને શ્રી રામજીએ 14,000 રાક્ષસોનો વધ કર્યો. ત્યાર પછી પોતાના પરિવારનો વધ સાંભળીને રાવણ નામનો એક રાક્ષસ ક્રોધથી મૂર્છિત થઈ ગયો અને તેણે મારીચ નામના રાક્ષસની મદદ માગી. જો કે મારીચે કહ્યું, રાવણ, તે બળવાન રામ સાથે વિરોધ કરવો તમારે માટે યોગ્ય નથી, એમ કહીને રાવણને ઘણીવાર ના પાડી, પરંતુ કાળની પ્રેરણાથી રાવણે મારીચની વાત ધ્યાનમાં ન લીધી અને તેની સાથે જ રામના આશ્રમ પર ગયો. માયાવી મારીચ દ્વારા તેણે બંને રાજકુમારોને આશ્રમથી દૂર મોકલી દીધા અને પોતે રામની પત્ની સીતાનું અપહરણ કરી લીધું. જતી વખતે રસ્તામાં જટાયુ તેમને રોકવા ને સીતાજીની મદદ કરવા રાવણને રોકવા ગયા ત્યારે વિઘ્ન નાખવાના કારણે એણે જટાયુ નામના ગીધનો વધ કર્યો. ત્યાર પછી જટાયુને ઘાયલ જોઈને અને તેના જ મુખેથી સીતાનું હરણ સાંભળીને શ્રીરામચંદ્રજી શોકથી વ્યાકુળ થઈને વિલાપ કરવા લાગ્યા. એ સમયે એમની બધી ઇન્દ્રિયો વ્યાકુળ થઈ ગઈ. પછી એ જ શોકમાં ડૂબેલા શ્રીરામે જટાયુ ગીધનો અગ્નિ સંસ્કાર કર્યો અને વનમાં સીતાને શોધતા રસ્તામાં કબંધ નામનો રાક્ષસ જોયો, જે શરીરે વિકૃત અને દેખાવે ભયંકર હતો. મહાબાહુ રામે એને મારીને એની પણ દાહક્રિયા કરી, તેથી એ સ્વર્ગમાં ગયો. જતાં જતાં તેણે રામને ધર્મચારીની શબરીનું રહેઠાણ જણાવીને કહ્યું, રઘુનંદન, તમે ધર્મપ્રાયણા સંન્યાસીની શબરીના આશ્રમ પર જાઓ. શત્રુનું હરણ કરનાર મહાન તેજસ્વી દશરથકુમાર રામ શબરીને ત્યાં ગયા. શબરીએ તેમની સારી રીતે પૂજા કરી. પછી તેઓ પંપા સરોવરના કિનારે હનુમાન નામના વાનરને મળ્યા અને તેમના કહેવાથી સુગ્રીવને પણ જઈને મળ્યા. ત્યાર પછી મહાબળવાન રામે પ્રારંભથી જે કાંઈ બન્યું હતું તે અને ખાસ કરીને સીતાની ઘટના સુગ્રીવને કહી સંભળાવી. વાનર સુગ્રીવે રામની બધી વાતો સાંભળી અને એમની સાથે પ્રેમપૂર્વક અગ્નિની સાક્ષીએ મિત્રતા કરી. ત્યાર પછી વાનરરાજ સુગ્રીવે સ્નેહવશ વાલી સાથે શત્રુતા થયાની બધી વાતો દુઃખ સાથે રામને કહી. એ સમયે રામે વાલીને મારવાની પ્રતિજ્ઞા કરી, ત્યારે વાનર સુગ્રીવે ત્યાં વાલીના બળનું વર્ણન કર્યું, કેમ કે સુગ્રીવના મનમાં રામના બળ વિશે શંકા રહેતી હતી. રામના બળ પર પોતાને વિશ્વાસ બેસે એ માટે સુગ્રીવે વાલીએ હણેલા દુંદુભી દૈત્યનું મોટું પર્વત જેવું વિશાળ શરીર રામને દેખાડ્યું. મહાબળવાન મહાબાહુ રામે સહેજ હસીને એ અસ્થિસમૂહને જોઈને પગના અંગૂઠાથી તેને 10 યોજન દૂર ફેંકી દીધો. પછી એક જ શક્તિશાળી બાણથી તેમણે પોતાના બળનો પરિચય આપતાં 7 તાડના વૃક્ષોને તથા પર્વત અને રસાતળને વીંધી નાખ્યા. ત્યાર પછી રામના આ કાર્યથી મહાકપી સુગ્રીવ મનોમન ખૂબ પ્રસન્ન થયા અને તેમને રામ પર વિશ્વાસ થઈ ગયો. પછી સુગ્રીવ એમની સાથે કિષ્કિંધાની ગુફામાં ગયા. ત્યાં સુવર્ણ જેવા પીળા રંગના શ્રેષ્ઠ વીર સુગ્રીવે ગર્જના કરી. એ મહાનાદને સાંભળીને વાનરરાજ વાલી પોતાની પત્ની તારાને આશ્વાસન આપીને તત્કાળ ઘરમાંથી બહાર નીકળ્યો અને સુગ્રીવ સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યાં રામે વાલીને એક જ બાણથી મારી નાખ્યો. સુગ્રીવના કહેવાથી એ યુદ્ધમાં વાલીને મારીને રામે એની રાજગાદી પર સુગ્રીવને બેસાડી દીધો.
ત્યારે એ વાનરરાજે પણ બધા વાનરોને બોલાવીને જાનકીની શોધ કરવા માટે એમને ચારે દિશાઓમાં મોકલ્યા. ત્યાર પછી સંપાતિ નામના ગીધના કહેવાથી બળવાન હનુમાનજી 100 યોજનનો વિસ્તાર ધરાવતા ખારા સમુદ્રને કૂદીને ઓળંગી ગયા. ત્યાં રાવણ દ્વારા બનાવવામાં આવેલી લંકાપુરીમાં પહોંચીને એમણે અશોકવાટિકામાં સીતાને ચિંતામગ્ન જોયા. ત્યારે એ વિદેહનંદિનીને પોતાની ઓળખ આપીને રામનો સંદેશો કહી સંભળાવ્યો અને એમને સાંત્વના આપીને વાટિકાનો દરવાજો તોડી નાખ્યો. પછી 5 સેનાપતિ અને 7 મંત્રીપુત્રોની હત્યા કરીને વીર અક્ષકુમારને પણ મારી નાખ્યો. ત્યારબાદ સ્વેચ્છાથી એ પકડાઈ ગયા. બ્રહ્માજીના વરદાનથી પોતે બ્રહ્મપાશથી મુક્ત છે એમ જાણવા છતાં વીર હનુમાનજીએ પોતાને બાંધનાર એ રાક્ષસોનો અપરાધ સ્વેચ્છાએ સહી લીધો. ત્યાર પછી મિથિલેશ કુમારી સીતાના સ્થાનને છોડીને આખી લંકાને બાળીને મહાકપી હનુમાનજી રામને પ્રિય સંદેશો કહેવા માટે લંકાથી પાછા આવ્યા. અપાર બુદ્ધિશાળી હનુમાનજીએ ત્યાં જઈને મહાત્મા રામની પ્રદક્ષિણા કરીને આમ યથાર્થ નિવેદન કર્યું ને કહ્યું, મેં સીતાજીના દર્શન કર્યાં છે. ત્યાર પછી સુગ્રીવ સાથે ભગવાન રામે મહાસાગરના તટ પર જઈને સૂર્ય જેવાં તેજસ્વી બાણોથી સમુદ્રને ખળભળાવી નાખ્યો. ત્યારે નદીઓનો સ્વામી સમુદ્ર પ્રગટ થઈને આવ્યો. એના કહેવાથી રામે નલ પાસે પુલનું નિર્માણ કરાવ્યું. એ જ પુલ પર થઈને લંકાપુરીમાં જઈને રાવણને માર્યો. પછી સીતાજી મળ્યાં ત્યારે રામ બહુ લજ્જિત થઈ ગયા. પછી તેમણે ભરી સભામાં સીતાજી પ્રત્યે માર્મિક શબ્દો કહ્યા. તેમના શબ્દો સહી ન શકવાના કારણે સાધ્વી સીતાએ અગ્નિમાં પ્રવેશ કરી લીધો. ત્યારબાદ અગ્નિના કહેવાથી તેમણે સીતાને નિષ્કલંક માન્યા. મહાત્મા રામચંદ્રજીના આ મહાન કર્મથી દેવતાઓ અને ઋષિઓ સહિત ચરાચર ત્રિભુવનને સંતોષ થયો. બધા દેવતાઓએ તેમની પૂજા કર્યા પછી પ્રસન્ન થયેલા શ્રીરામ રાક્ષસરાજ વિભીષણનો લંકાના રાજ્ય પર અભિષેક કરાવીને કૃતાર્થ થઈ ગયા. તે સમયે નિશ્ચિંત હોવાના કારણે તેમને અપાર આનંદ થયો. આ બધું થઈ ગયા પછી દેવતાઓનું વરદાન પામીને અને મૃત્યુ પામેલા વાનરોને નવજીવન આપીને પોતાના બધા સાથીઓ સાથે રામે પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા જવા માટે પ્રસ્થાન કર્યું. ભરદ્વાજ મુનિના આશ્રમે જઈને બધાને આરામને આનંદ આપનારા સત્યપરાક્રમી રામે હનુમાનને ભરત પાસે મોકલ્યા. પછી સુગ્રીવની સાથે વાતચીત કરતા પુષ્પક વિમાનમાં બેસીને તેઓ નંદીગ્રામ ગયા. નિષ્પાપ રામચંદ્રજીએ નંદીગ્રામમાં પોતાની જટા ઉતરાવીને ભાઈઓની સાથે સીતાને પ્રાપ્ત કર્યા પછી પોતાનું રાજ્ય પ્રાપ્ત કર્યું. હવે રામના રાજ્યમાં પ્રજા પ્રસન્ન, સુખી, સંતુષ્ટ, તંદુરસ્ત, ધાર્મિક તથા રોગ વ્યાધિથી મુક્ત રહેશે. તેમને દુકાળનો ભય રહેશે નહીં. કોઈ પણ પરિવારમાં માત પિતાની હયાતીમાં પુત્રનું મૃત્યુ થતું નહીં દેખાય, સ્ત્રીઓ વિધવા નહીં થાય અને સદા પતિવ્રતા રહેશે. અગ્નિનો ભય નહીં રહે, કોઈ પ્રાણી જળમાં ડૂબીને મરશે નહીં, વાયુ અને તાવનો ભય નહીં રહે. ક્ષુધા અને ચોરીનો ભય ચાલ્યો જશે. સઘળાં નગર અને રાજ્ય ધન ધાન્યથી સંપન્ન હશે. સતયુગની જેમ સૌ પ્રસન્ન રહેશે. મહાયશસ્વી રામ સુવર્ણની વિપુલ દક્ષિણાવાળા 100 અશ્વમેધ યજ્ઞ કરશે. એમાં વિધિપૂર્વક વિદ્વાનોને 10,000 કરોડ ગાયો અને બ્રાહ્મણોને અપાર ધન આપશે તથા સોગના રાજવંશોની સ્થાપના કરશે. સંસારમાં ચારે વર્ણોને પોતપોતાના ધર્મમાં નિયુક્ત કરશે. પછી 11,000 વર્ષ સુધી રાજ્ય કર્યા પછી શ્રીરામચંદ્રજી પોતાના પરમધામ પધારી જશે.
વેદો જેવા પવિત્ર, પાપનાશક અને પુણ્યદાયી આ રામચરિતને જે વાંચશે એ સઘળાં પાપોથી મુક્ત થઈ જશે. આયુષ્ય વધારનારી આ રામાયણ કથાનો પાઠ કરનાર મનુષ્ય મૃત્યુ પછી પુત્ર, પૌત્ર તથા અન્ય પરિજનો સાથે જ સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થશે. આનો બ્રાહ્મણ પાઠ કરે તો એ વિદ્વાન થાય, ક્ષત્રિય વાંચે તો એ પૃથ્વીનું રાજ્ય પામે, વૈશ્યને વ્યાપારમાં લાભ થાય અને શૂદ્રને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. આ રીતે શ્રી વાલ્મીકી નિર્મિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં પહેલો સર્ગ સમાપ્ત થયો.